ખેડૂતો પર જાણે મુશ્કેલીઓ ઓછું થવાનું જ નામ નથી લઈ રહી. ખેડૂતોને હવે જાણે કે લાઇનમાં જ ઉભા રહેવાના દિવસો આવ્યા છે. પહેલા ટેકાના ભાવ માટે કલાકો અને દિવસો સુધી લાઈનોમાં ઉભા રહ્યા અને તેમાં પણ સર્વર ડાઉન, આમ તેમ જેવી અનેક મુશ્કેલીઓ વેઠીને ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું અને હવે એસીમાં બેઠેલા એ અધિકારીઓ સેટેલાઇટ સર્વેને આધારે એક બાદ એક ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કરી રહ્યા છે. હવે આ રજિસ્ટ્રેશન રદ થતા ખેડૂતો પુરાવાઓ રજૂ કરવા માટે લાઇનમાં લાગવા મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓને ખેડૂતોની આ સમસ્યાઓ નથી દેખાતી? કેમ ખેડૂતોને એક બાદ એક ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે? આવો જોઈએ શું છે ખેડૂતોની પરિસ્થિતિ. પહેલા રજિસ્ટ્રેશન માટે ખેડૂતો લાઈનોમાં લાગ્યા, હવે રજિસ્ટ્રેશન રદ થતા પુરાવા રજૂ કરવા ખેડૂતો ધક્કે ચડ્યા. ડિજિટલ સર્વેનો ફિયાસ્કો, અધિકારીઓને નથી દેખાતી ખેડૂતોની પરેશાની. દર વખતે મહામહેનતે તૈયાર કરેલો પાક ખેડૂતો જ્યારે વેચવા નીકળે ત્યારે પણ ખેડૂતો એક બાદ એક મુશ્કેલીઓનો સામનો કરે છે. પહેલા રજિસ્ટ્રેશન માટે ધક્કા ખાધા અને હવે સરકારની જ નવી સિસ્ટમથી સેટેલાઇટ વેરિફિકેશનથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગીર સોમનાથ જિલ્લામાં ટેકાના ભાવે મગફળી અને સોયાબીનનું વેચાણ કરવા સત્યાવીસ હજાર જેટલા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી હવે પાંચથી છ હજાર જેટલા ખેડૂતોના રજિસ્ટ્રેશન અચાનક રદ થવાના મેસેજ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.
બે દિવસ સુધી લાઇનમાં ઊભા. પહેલે દિવસે પહેલી સપ્ટેમ્બરે સર્વર ડાઉન છે તો પણ ખેડૂતો કે આ હમણાં ચાલુ થશે, હમણાં ચાલુ થશે, એમ કરી કરીને આખો દિવસ ગયો, આખી રાત ગઈ. ખેડૂતો ખાધા પીધા વગરના બબ્બે દિવસ સુધી લાઈનમાં રહ્યા, પોતાના ઢોર ઢાખર ખેતી પાણી બધું મૂકીને. એ કે ભાઈ ચૌદસો બાવન રૂપિયા જો ટેકાના ભાવ હોય ને માર્કેટમાં હજાર અગિયારસો હોય તો અમારે આમાં લઈ શું લેવું? આવી પરિસ્થિતિમાં ખેડૂતોએ પોતાની નોંધ કરાવી, એના સર્વે નંબર આપ્યા અને એમાં એમાં એકચ્યુઅલી મગફળી કે સોયાબીનનું વાવેતર કરેલું છે, તેમ છતાં એ ખેડૂતોને મેસેજ મોકલે કોઈ પણ જાતની તપાસ સર્વે કર્યા સિવાય કે તમારા ખેતરમાં આ વાવેતર નથી. તો ખેડૂતે શું કરવાનું? ખેડૂત આપઘાત ન કરે તો શું કરે?
આ વર્ષે ગુજરાત સરકારે નવી ડિજિટલ વેરિફિકેશન પ્રણાલીને આધારે એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કર્યો છે કે માત્ર સાચા ખેડૂતોને જ ટેકાના ભાવનો લાભ મળે. જે ખેડૂતોના ખેતરમાં સેટેલાઇટ ઇમેજ દ્વારા પાકનું વાવેતર જોવા નથી મળ્યું તેવા કિસ્સાઓમાં રજિસ્ટ્રેશન રદ કરવામાં આવી રહ્યા છે.
પણ જે ખેડૂતોના ખેતરોમાં વાવેતર કરાયેલું છે તેમના રજિસ્ટ્રેશન પણ રદ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
મને મેસેજ મળેલ છે કે તમારું આ રદ થયેલ છે, તમે તમારે પાક નથી કરેલ. અમે ખરેખર મગફળી કરેલ છે, અમારી નોંધણી કરેલ હતી, તો અમે બે દિવસ રાત ઉજાગરા કરી અને ઓલું ભર્યું, ફોર્મ ભરેલ છે ઓનલાઈન, અત્યારે અમારે રિજેક્ટ કરેલ છે, તો અમારે શું કરવું?
ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો હવે રોષે ભરાયા છે. ખેડૂતો કહી રહ્યા છે કે સરકારને અમારા વાવેતર પર શંકા હોય તો તેમણે અમારા ખેતરોની રૂબરૂ મુલાકાત લેવી જોઈએ. સરકાર આ મુદ્દે તાત્કાલિક કોઈ સ્પષ્ટ માર્ગદર્શિકા જાહેર કરે અને મૂંઝવણમાં મુકાયેલા ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી પ્રબળ માંગ ઉઠી છે.
મગફળીનું વાવેતર કરેલ છે અને બે દિવસ લાઇનમાં ઊભીને નોંધણી કરાવેલ ને આજે લોકો એવું કહે છે કે આ તમારો પાક એમાં કરે વાવેતર કરેલ નથી. ખરેખર સ્થળ ઉપર આવીને તપાસ કરે તો ખ્યાલ આવે કે એમાં શું વાવેતર કરેલ છે. ને બે તો બોતેર કલાક સુધી લાઇનમાં ઊભા, ત્યારે તો નોંધ વારો આવ્યો ને અત્યારે એમ કહે કે મગફળી નથી. સ્થળ ઉપર આવીને તપાસ કરે. સરકાર આવા ગતકડા કરી ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે તો ખેડૂતોને ક્યાં જવાનું? આનો જવાબ કોણ આપશે? આના માટે અમે કોને રજૂઆત કરવી? એટલે આને અમને યોગ્ય ન્યાય મળે એવી અમારી વિનંતી છે.
જોકે અહીં સવાલ એ થાય છે કે દર વર્ષે સેટેલાઇટ સર્વેના નામે ખેડૂતોને કેમ પરેશાન કરો છો? સેટેલાઇટ સર્વે ખોટા પડે છે તો તેની પાછળ લાખો કરોડો રૂપિયા કેમ વહાવો છો? પહેલા રજિસ્ટ્રેશન માટે અને હવે પુરાવા રજૂ કરવા ખેડૂતોને ધક્કે ચડવાનું કેમ? એસી ચેમ્બરમાં બેઠેલા લોકો ખેડૂતોની આ સમસ્યા નથી સમજતા? કેમ દર વર્ષે જગતનો તાત મુશ્કેલીમાં મુકાય તેવા તાઇફાઓ કરાય છે? ખેડૂતો સાથે થતી આ મજાકો બંધ કરવામાં આવે. હવે આશા એ જ રાખીએ છીએ કે સરકાર ખેડૂતોની સમસ્યા સમજે અને યોગ્ય નિરાકરણ લાવે. Rohit Barad, V T V news, Gir Somnath.